તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે નમો ઈ-ટેબલેટ યોજના બે હજાર ચોવીસ વિશે. આ યોજના ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને ટેબ્લેટ સહાય આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને ટેબ્લેટ સહાય આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગો છો તો આજે આ વિડીયો તમારા માટે જ છે, કારણ કે આ વિડીયોમાં આપણે ગુજરાત નમો ઈ-ટેબલેટ સહાય યોજના સંપૂર્ણ માહિતી, જેવી કે યોજના શું છે, ઉદ્દેશ શું છે, કેટલી સહાય આપવામાં આવે છે, કોણ અરજી કરી શકે છે અને તેમાં ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોઈએ તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર કરવાના છે. તો વિડીયો અંત સુધી જરૂર જોઈજો. ગુજરાત નમો ઈ-ટેબલેટ યોજના બે હજાર ચોવીસ વિદ્યાર્થીઓ માટે ટેકનિકલ શિક્ષણ પ્રોત્સાહન આપવા ઉદ્દેશથી ગુજરાત સરકાર નમો ઈ-ટેબલેટ યોજના શરૂ કરી. આ યોજના હેઠળ સરકાર માન્ય શૈક્ષણિક સંસ્થાઓનું સ્નાતક અથવા પોલિટેકનિક અભ્યાસક્રમના પ્રથમ વર્ષમાં નોંધાયેલા પાત્ર વિદ્યાર્થીઓને રૂપિયા હજારની નજીવી ફી પર ટેબ્લેટ આપે છે. ટેબ્લેટ શૈક્ષણિક સામગ્રી જેવી કે ઈ પાઠ્યપુસ્તક, રેકોર્ડ કરેલા ક્લાસીસ, લેક્ચર, ઈ પુસ્તક અને અન્ય શૈક્ષણિક સામગ્રી પહેલેથી જ ઉપલબ્ધ હશે આ ટેબ્લેટની અંદર. તો આ નમો ટેબ્લેટની અંદર શું શું વિશેષતા આવેલી છે તેની વાત આપણે કરીએ. ટેબ્લેટનો બ્રાન્ડ એસર અથવા લેનોવો, ડિસ્પ્લે સાત inch H D display, processor quad core one point nine ગીગાબાઇટનું, RAM બે જીબી, સ્ટોરેજ સોળ જીબી, બેટરી કેપેસિટી ત્રણ હજાર ચારસો ને પચાસ એમએચની, SIM card four G micro single SIM, rear camera પાંચ એમપીનો, ફ્રન્ટ કેમેરા બે એમપીનો, operating system Android seven point zero. Namo e tablet Yojana માટેની પાત્રતા. નમો ઈ-ટેબલેટ યોજના લાભ લેવા માટે અરજદારની નીચે મુજબની પાત્રતા પૂર્ણ કરવાની જરૂર છે. અરજદારના પરિવારની વાર્ષિક આવક એક લાખથી વધુ હોવી જોઈએ. અરજદાર ગુજરાતનો કાયમી નિવાસી હોવો જોઈએ. અરજદાર ગરીબી રેખા નીચે જીવતો હોવો જોઈએ. અરજદાર બારમા ધોરણની પરીક્ષા પાસ કરી હોય અને કોઈપણ કોલેજની ગ્રેજ્યુએટ કોર્સના પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલો હોવો જોઈએ. namo tablet yojana બે હજાર ચોવીસ માટે જરૂરી દસ્તાવેજ. namo tablet યોજના બે હજાર ચોવીસમાં ભાગ લેવા માટે તમારે નીચે મુજબના દસ્તાવેજ જોઈએ. મૂળભૂત સરનામાનો પુરાવો, આધાર કાર્ડ, મતદાન ઓળખ કાર્ડ, બાર પાસનું પ્રમાણપત્ર, સ્નાતક અથવા પોલિટેકનિક અભ્યાસક્રમનો પ્રવેશપત્રનું પ્રમાણપત્ર, ગરીબ રેખા અથવા રેશન કાર્ડ હોવાનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર. એટલા ડોક્યુમેન્ટ જોઈએ. નમો ઈ-ટેબલેટ યોજના માટે કેવી રીતે અરજી કરવી?
તમારી કોલેજ અથવા શૈક્ષણિક સંસ્થાનો સંપર્ક કરો જ્યાં તમે પ્રવેશ લીધો હોય ત્યાં. નમો ઈ-ટેબલેટ યોજના વિશે પૂછપરછ કરો અને કોલેજમાં ટેબ્લેટની હજાર રૂપિયા ફી ચૂકવો. ચૂકવણી સબમિટ કરો પછી કોલેજ અને ટેબ્લેટ આપશે. કોઈપણ સમસ્યાના કિસ્સામાં હેલ્પલાઇન નંબર પર કોલ કરો. સવારે અગિયાર વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા વચ્ચે સંપર્ક કરવો. નમો ઈ-ટેબલેટ યોજના બે હજાર ચોવીસ માટે વિદ્યાર્થી નોંધણી પ્રક્રિયા. તમારી શૈક્ષણિક સંસ્થા અથવા કોલેજની મુલાકાત લો. નમો ઈ-ટેબલેટ યોજના વિશે માહિતી મેળવો અને ટેબ્લેટ યોજના હેઠળ નોંધણી કરાવવા તમારી રુચિ દર્શાવો. સંસ્થા નમો ઈ-ટેબલેટ રજિસ્ટ્રેશન અધિકૃત website W W digital Gujarat government and tablet પર લોગિન કરો. વિદ્યાર્થી ઉમેરો વિકલ્પ ઉમેરો કરશો. સંસ્થા દ્વારા વિકલ્પ કર્યા મુજબ તમારું નામ, કેટેગરી, કોર્સ અને મહત્વપૂર્ણ દસ્તાવેજ જેવી જરૂરી માહિતી પ્રદાન કરો. સંસ્થામાં તમારો રોલ નંબર અને રોલ કોડ દાખલ કરો. હજાર રૂપિયાની નોંધણી ફી ચૂકવો અને પેમેન્ટ સ્લિપ સુરક્ષિત રીતે રાખો. સફળ ચૂકવણી પર તમને તે તારીખે આપવામાં આવશે જે તારીખે ટેબ્લેટ તમને ઉપલબ્ધ કરાવવામાં આવશે ત્યારે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.